ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ જવાથી કંટાળેલા જગતના તાતની પીડાને વાચા આપવા કોંગ્રેસે છ નવેમ્બરે ગીર સોમનાથના વેરાવળથી ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ કર્યો છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં શરૂ થયેલી આ યાત્રા સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં ખેતરે ખેતરે જઈ ખેડૂતોની વેદના સાંભળશે અને તેરમીએ દ્વારકામાં તેનું સમાપન થશે. યાત્રામાં લાલજી દેસાઈ અને પાલભાઈ આંબલિયા સહિતના નેતાઓ પણ જોડાયા હતા. આક્રોશ સભામાં અમિત ચાવડાએ ઉદ્યોગપતિઓના માફ થતા દેવા સામે ખેડૂતોનું દેવું માફ ન કરવા બદલ સરકારને ઘેરી હતી અને સંકલ્પ કર્યો.
પૂર્ણ દેવા માફ થવા જોઈએ અને જ્યાં સુધી આ દેવા માફ નહીં થાય ત્યાં સુધી લડત લડવાનો કોંગ્રેસ આજે સોમનાથ દાદાના સાનિધ્યમાં સંકલ્પ કરવા આવી છે.
અમિત ચાવડા સહિત કોંગ્રેસના નેતાઓએ સોમનાથ મહાદેવ મંદિરે શીશ ઝુકાવ્યું હતું અને મંદિર પરિસરમાં જય જવાન જય કિસાન તથા હર હર મહાદેવના નારા લાગ્યા હતા.